આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara Police Commissioner Narasimha Komar on action મોડમાં જોવા મળ્યા છે. શ્રીજીની આગમન યાત્રા પર ઈંડાથી હુમલો અને તે બાદ પોલીસ એક્શન મોડમાં આવી છે. પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે ફૂટ પેટ્રોલિંગ કર્યું છે. પોલીસ કમિશનરે Media સાથે વાતચીત કરતા જણાવ્યું છે કે આ સામાજિક તત્વો જોઈ લે અને તેઓને કાયદાનું ભાન કરાવીશું. Vadodara શહેરની શાંતિ માટે અમે ખડે પગે તૈનાત છે. સુરક્ષા એ અમારી જવાબદારી છે. ફતેપુરા અડાણિયા પુલથી લઈ સિટી પોલીસ સ્ટેશન સુધી તેઓએ ફૂટ પેટ્રોલિંગ કર્યું છે, જેમાં Joint C P, Joint Police Commissioner Doctor Leena Patil, D C P Zone three Abhishek Gupta, D C P Zone four and Makwana, D C P Crime સહિત એસીપી અને ડીસીપી ઝોન થ્રી અને ડીસીપી ઝોન ફોરના તમામ જે પોલીસ સ્ટેશનો આવતા પોલીસ ઇન્સ્પેક્ટર સહિત પીસીબી અને એસઓજીડી, ડીસીબી સહિતની ટુકડીઓ જોતરાઈ છે.
ગણેશ ચતુર્થીના પરિપ્રેક્ષ્યમાં Vadodara શહેર પોલીસ દ્વારા ડિટેઇલ્ડ સિક્યુરિટી ડ્રિલ આપણા હાથ ધરી છે. આના ભાગરૂપે તમે જોયું છે, કેટલા કેટલાક દિવસોથી આપણા ડોમિનેશન, વિઝિબિલિટી અને પ્રેઝન્સ વધારવા માટેના પ્રયાસો ચાલી રહ્યા છે. આજે તમે જોઈ શકશો કે મારા સાથે જો additional C P, D C P, A C P, inspectors અને આપણા જે કન્ટિન્જન્સી ટીમના એન્ટી રાયટ્સ ટીમ, ક્યુઆરટીના સભ્યો, પીસીબી, ડીસીબીના ચુનંદા અધિકારીઓના સાથે આપણે શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં આપણા પેટ્રોલિંગમાં નીકળેલા છે. તો ફૂટ પેટ્રોલિંગના જરીએ આપણે સ્ટ્રોંગ સિગ્નલ આપવા માંગીએ છીએ કે આપણે પોલીસ આ વિસ્તારમાં સતર્ક છે, વિજિલન્ટ છે અને આવતા અગિયાર દિવસ સુધી ચાલનારા આ તહેવાર દરમિયાન કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ના બને તે માટે તમામ તૈયારીઓ સાથે આપણે ખડે પગે ઊભા છીએ અને નાગરિકોના સુરક્ષા સલામતી માટે અને શ્રીજીના આ પવિત્ર પર્વનું ઉજવણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે આપણા તૈયારીઓ સાથે આપણે શહેર પોલીસ તૈનાત છે. આભાર.